વરાછાના ભાજપના ધારાસભ્યને વધુ એક લેટર બોમ્બ શહેરની જનતાને ખાડા ત્રાસથી મુક્ત કરાવવા લખ્યો પત્ર સુરત મહાનગરપાલિકા માટે રસ્તાના પ્રશ્ન બાબતે એક સાંધે તો તેર તૂટે જેવી સ્થિતિ સર્જાઈ છે છેલ્લા દોઢ મહિનામાં સુરતીઓ સૌથી વધારે ત્રસ્ત ખરાબ રસ્તાના કારણે થયા છે એક તરફ શહેરભરમાં ટ્રાફિક સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે જેમાં અલગ અલગ ટાઈમ પ્રમાણે ત્યાંથી પસાર થવાનું હોય છે પરંતુ રસ્તાઓની સ્થિતિ એટલી બધી ખરાબ છે કે બમણો સમય પસાર કરવામાં આવ્યો છે જેના કારણે ટ્રાફિક સિગ્નલ ઉપરથી ખૂબ જ ઓછા વાહનો પસાર થાય છે જેને કારણે ટ્રાફિકની સમસ્યા વધુ વકરી રહી છે કરાચા વિધાનસભાના ધારાસભ્યએ મ્યુનિસિપલ કમિશનરને ખખડ દજ રસ્તા બાબતે પત્ર લખ્યો હતો કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે મોટા મોટા ખાડાઓ પડ્યા છે અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે જો કે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે તો માની લઈએ કે થયું પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે દર વર્ષે આ જોવા મળતી હોય છે મને એવું લાગે છે કે આજના આધુનિક ટેકનોલોજી યુગની અંદર આનું કાયમિક નિકરણ થવું જોઈએ નિરાકરણ થવું જોઈએ મેં અનુભવ કર્યો છે કે સુરત શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે જ્યાં પણ ખાડાઓ પડે છે દર વર્ષે એકને એક જગ્યાએ પડે છે જ્યાં ચાર રસ્તાઓ હોય ત્રણ રસ્તાઓ હોય સર્કલ હોય જ્યાં પાણી ભરાતું હોય આવી અમુક જગ્યાઓ ફિક્સ છે ત્યાં ખાડાઓ પડે જ છે તો દર વર્ષે એક જ જગ્યાએ ખાડાઓ પડતા હોય તો નિરાકરણ શું આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું આરસીસી રોડ કેમ નથી બનતો બેદરકારી જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય ખાડાઓ પડે તો જવાબદારી કોની એજન્સીએ કેવું કામ કર્યું કેવું નથી કર્યું એ એ સંભાળવાની જવાબદારી કોની છે વહીવટી તંત્રની છે વહીવટી વડાની છે એ એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ કાર્યવાહી થતી કેમ થતી નથી એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલી ભગતથી કામ થઈ રહ્યું છે મને ચોક્કસ લાગે